ઓપરેશન સિંદૂર અંગે વાંધાજનક પોસ્ટ મામલે ગાંધીનગર C I D સાયબર ક્રાઇમ સેલે કોંગ્રેસના મહામંત્રીની ધરપકડ કરી છે. કોંગ્રેસના મહામંત્રી રાજેશ સોનીએ ઓપરેશન સિંદૂર અંગેની પોસ્ટ મૂકતા લખ્યું હતું કે રાફેલનો ખર્ચ થયો તેના કરતાં ડબલ ખર્ચ ફોટો અને પબ્લિસિટી માટે કરવામાં આવશે. ઓપરેશન સિંદૂરનો શ્રેય સૈનિકોને નહીં મળે તેમજ અન્ય એક પોસ્ટમાં પ્રધાનમંત્રી અંગે પણ ટિપ્પણી કરી હતી. ત્યારે આ અંગે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના સાયબર સેલ દ્વારા ગુનો દાખલ કરી રાજેશ સોનીની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ પટવા શેરી વિસ્તારમાં બની રહેલા ગેરકાયદેસર બાંધકામને વર્ષ બે હજાર ત્રેવીસમાં જ તોડી પાડવાની નોટિસ આપવામાં આવ્યા બાદ આ મામલે હાઈકોર્ટ દ્વારા પણ યથાવત સ્થિતિ જાળવવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જો કે આ બાંધકામ કરનારે સંપૂર્ણ કામ પૂર્ણ કરીને આ બિલ્ડિંગના ત્રણ ફ્લોર પૈકી કેટલાક પણ વેચાણમાં આપી દીધા હોવાના ગંભીર મામલે લીગલ કમિટીમાં મુદ્દો ઉછળ્યો હતો. આ કેસ વર્ષ બે હજાર ત્રેવીસથી હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, ત્યારે સત્વરે એફિડેવિટ કરીને આ કેસનો ઝડપથી નિકાલ કરવા માટે સૂચના આપવામાં આવી છે. જામનગર શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રૂપિયા ચારસો ત્રીસ કરોડથી વધુના ત્રીસ વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીનું એરપોર્ટ ખાતે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ સહિતના સ્થાનિક નેતાઓએ સ્વાગત કર્યું હતું. જે બાદ ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ આરોગ્ય સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે સરદાર વલ્લભભાઈ પટેલ શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રૂપિયા દસ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સમાવેશ થાય છે.